vadodara નજીક નેશનલ હાઈવે પર જાંબુઆ બ્રિજથી તરસાલી બ્રિજ વચ્ચે ગત મોડી રાત્રે થયેલા અકસ્માતમાં એક જ પરિવારના 5 સભ્યોએ જીવ ગુમાવ્યા હતા. તરસાલી પાસે થયેલ ગમખ્વાર અકસ્માતને લઈને ડીસીપી ઝોન 3 લીના પાટીલ દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. vadodara નજીક નેશનલ હાઈવે પર જાંબુઆ બ્રિજથી તરસાલી બ્રિજ વચ્ચે ગત મોડી રાત્રે થયેલા અકસ્માતમાં એક જ પરિવારના 5 સભ્યોએ જીવ ગુમાવ્યા હતા. તરસાલી પાસે થયેલ ગમખ્વાર અકસ્માતને લઈને ડીસીપી ઝોન 3 લીના પાટીલ દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી આપી હતી. મોડી રાત્રે તરસાલી નજીક હાઈવે પર ગમખ્વાર અકસ્માત થયો હતો. કારમાં સવાર 6 પૈકી 5 લોકોના મોત નીપજ્યા હતા. હાઈવે પર ઉભા રહેલ ટ્રેલરની પાછળ કાર ઘૂસી ગઈ હતી. પ્રજ્ઞેશ પટેલ પરિવાર સહિત નિકોલા ગામે લગ્ન પ્રસંગે ગયા હતા. જાંબુઆ ચોકડી પાસે કોઈ દિશા નિર્દેશ વગર ટ્રેલર ઊભું હતું, જેને લઈને જ ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. 2 પુરુષ અને 2 મહિલા અને 1 બાળક સહિત 5 લોકોના મોત થયા છે. ઘટના સ્થળે જ તેઓના મોત નીપજ્યા છે. એક જ 4 વર્ષીય બાળકીનો આબાદ બચાવ થયો છે. આ પ્રકારે હાઈવે પર આડેધડ ઉભા રહેતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
ગઈકાલે રાત્રે એક ગમખ્વાર અકસ્માત થયો છે, જેની અંદર ભરૂચના નિકોલા ગામથી vadodara તરફ આવી રહેલી ગાડીમાં સવાર 5 વ્યક્તિઓના ઘટના સ્થળ પર મોત થયા છે. જેની વિગત એવી છે કે પ્રજ્ઞેશ પટેલ અને એમના ફેમિલી અને એમના નાના ભાઈ અને એમની વાઈફ અને એમના એક પુત્ર અને એક પુત્રી સાથે નિકોલા ગામ એમના ગયેલા હતા અને એક ડૉક્ટર ફેમિલી જે એમના ફેમિલી ફ્રેન્ડ્સ છે એમની સાથે બે ગાડીઓમાં vadodara તરફ આવતા હતા. એ દરમિયાન તરસાલી અને જાંબુઆ ચોકડીની વચ્ચે આ ગમખ્વાર અકસ્માત થયેલો છે, જેમાં કોઈપણ જાતના સિગ્નલ વગર અને લાઇટ વગર એક ટ્રેલર ઊભું રાખેલું હતું હાઈવેની સાઈડમાં. એમાં આ ગાડી ડ્રાઈવરની એનાથી ત્યાં જે એણે નિષ્કાળજી રાખીને જે ટ્રેલર ઊભું રાખેલું હતું એમાં ગાડી અંદર ઘૂસી જતાં અકસ્માત થયો છે અને ઘટના સ્થળે જ 5 વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જેમાં પતિ પત્ની, એમના પ્રજ્ઞેશભાઈ જે પતિ પત્ની અને એમના નાના ભાઈ, એમની વાઈફ અને એમના દીકરાનું ઘટના સ્થળ પર મૃત્યુ થયેલું છે અને એક દીકરી જેમની 4 વર્ષની છે એનો બચાવ થયેલો છે. પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ હતી અને ફાયરની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી. બાળકીને એને ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવી હતી અને પોલીસ દ્વારા 304 એનો ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
ના, ટ્રેલર ચાલક કોણ છે કે પોલીસ તપાસમાં બહાર આવ્યું?
અત્યારે હાલમાં તપાસ ચાલી રહી છે. ટ્રેલર ચાલક ત્યાં હતા નહીં અને ગાડી ઊભી હતી અને હવે ટ્રેલર ચાલકની આગળની તપાસ પોલીસ કરી રહી છે.
આ બાળકી હાલ સારી પરિસ્થિતિ?
બાળકીની સ્થિતિ સારી છે શારીરિક, પરંતુ એને જે આઘાત લાગ્યો છે એ બાબતે પોલીસ તરફથી તાત્કાલિક 2 મહિલા કોન્સ્ટેબલ સાથે રાખીને એને ઘણું રિલેક્સ કરવાની કોશિશ કરવામાં આવી હતી. ડીસીપી ટ્રાફિક અને હું પોતે પણ ત્યાં રાત્રે પહોંચી ગયા હતા અને એ જેટલું પણ અમારાથી પોલીસ તરફથી બનતી કાર્યવાહી કરવાની હતી એ તાત્કાલિક શરૂ કરી દેવામાં આવી હતી.
સર, આપણે.